નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની august 2025ની ત્રિમાસિક કસોટીનું ટાઈમ ટેબલ આવી ચૂક્યું છે અને આ ત્રિમાસિક કસોટીની તમે સારામાં સારી તૈયારી કરી શકો એટલા માટે થઈ અને આપણે dhoran 6ના દરેકે દરેક વિષયના ત્રિમાસિક કસોટીના જે મોડલ પેપર છે અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તે આપણે લઈને આવી ચૂક્યા છીએ, જે ગયા વર્ષની એકમ કસોટીઓના આધારે આપણે તૈયાર કરેલા છે. તો ગયા વર્ષની જે એકમ કસોટીઓ છે એ પણ આ ત્રિમાસિક કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આ ગયા વર્ષની એકમ કસોટીઓનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 6 વિષય ગુજરાતી ત્રિમાસિક કસોટી august 2025, કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર 1, કોઈ પણ એક ફકરો પસંદ કરી તેના આધારે પ્રશ્નના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, પરોપકારી મનુષ્ય કોને કહે છે? તો જવાબ આવશે કે બીજાને નિસ્વાર્થ મદદરૂપ થાય એવા મનુષ્યને. ત્યાર પછી બીજું, પ્રસ્તુત ફકરામાં પરોપકારી મનુષ્યની સરખામણી કોની સાથે કરી છે? તો જવાબ આવશે વૃક્ષ. ત્રીજું, જેનું આયુષ્ય ઓછું હોય એવું, તો જવાબ આવશે અલ્પાયુ. કાગડા કૂતરાનું જીવન એટલે કેવું જીવન? તો જવાબ આવશે જીવવા ખાતર જીવવું. કેવા વ્યક્તિનું જીવન નિરર્થક છે? તો જે બીજાના માટે જીવતો નથી તેનું જીવન નિરર્થક છે. મિત્રો, dhoran 6ની ત્રિમાસિક કસોટી જે છે august 2025માં લેવાની છે. તે આ ત્રિમાસિક કસોટીના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એટલે કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. અને આ પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. હવે આ જે પીડીએફ છે તમારી ગયા વર્ષની એકમ કસોટીઓ જે લેવાની હતી એના આધારે આપણે તૈયાર કરી છે, જે તમારી ત્રિમાસિક કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે બીજો પેરેગ્રાફ. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પેરેગ્રાફ ઉપરથી આપણે અહીંયા પ્રશ્નોના ઉત્તર દર્શાવેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેથી કરીને તમે આ ત્રિમાસિક કસોટીનો ખૂબ જ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. અહીંયા આપણને કહ્યું છે કે આપેલ વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર લખો. ચાલો દોસ્તો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એડવર્ટાઇઝમેન્ટ એક આપવામાં આવેલી હશે અને એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. ત્યાર પછી વિભાગ 2ની અંદર તમે જોશો તો અહીંયા આપણને એક ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે, તો એ ટાઈમ ટેબલના આધારે કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. વિભાગ 3ની અંદર આપણને એક જાહેરાત આપેલી છે, તો એ જાહેરાત ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર આપીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ જવાબ લખો, જેમ કે સૂરજ, ચંદ્ર, ધરતી, દિશા, નવાઈ, અંધારું. તો અહીંયા આના ઉપરથી આપણે એક પેરેગ્રાફ લખેલો છે. એવી રીતે તમે જોઈ શકો છો અહીંયા આપણે ઘણા બધા શબ્દો આપેલા છે અને દરેકે દરેક શબ્દો ઉપરથી આપણે એક સરસ મજાના પેરેગ્રાફ તૈયાર કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય ઉપર લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું છે ઋતુઓની રાણી. તો ઋતુઓની રાણી વિશે અહીંયા તમે જોઈ શકો છો આપણે સરસ રીતે લખેલું છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ સરસ મજાનો નિબંધ આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે બીજો નિબંધ, મેં જોયેલી નદી, તો એના વિશેનો નિબંધ પણ આપણે અહીંયા સરસ રીતે દર્શાવેલો છે. અને આ દરેકે દરેક નિબંધ જે છે ને મિત્રો, તમારી આ ત્રિમાસિક કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આ દરેકે દરેક નિબંધનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, રેખાંકિત શબ્દો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમ કે અજયને પુસ્તક વાંચવું ગમે છે, તો અજય એ વ્યક્તિવાચક અને પુસ્તક એ જાતિવાચક. બીજું, આપણે આપણા મિત્રની મદદ કરવી જોઈએ, તો મિત્ર એ જાતિવાચક, મદદ એ ભાવવાચક. બરાબર, આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, આપણને જે ગ્રામરના પ્રશ્નો આપેલા છે તેના પણ આપણે અહીંયા સરસ રીતે પ્રશ્નોના ઉત્તર આપેલા છે. ત્યાર પછી છે આગળ કે અહીંયા કહ્યું છે કે કોષ્ટકમાંથી નામ અને વિશેષણની યોગ્ય જોડી બનાવી અને તેના આધારે વાક્ય બનાવવાના છે, તો એ પણ આપણે અહીંયા સરસ રીતે વાક્યો દર્શાવેલા છે. તો મિત્રો, આ રીતે તમારું ધોરણ 6નું ગુજરાતી વિષયની ત્રિમાસિક કસોટીની અંદર આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાઈ શકે છે. તો જરૂરથી આ જે PDF છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી આ ત્રિમાસિક કસોટી માટે તો તમને ઉપયોગી થશે જ, પણ સાથે સાથે તમારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના માટે પણ તમને આ ખૂબ જ ઉપયોગી થશે.